નમસ્કાર, કલમયુદ્ધ સમાચારની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. માંડવી તાપી નદીના રિવરફ્રન્ટ ખાતે સેન્ટર ઓફ એક્સલન્સ ઇન એક્વાકલ્ચર ઉકાઈ કેન્દ્ર દ્વારા મત્સ્ય બીજ સંચયનું કાર્યક્રમ મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિની અધ્યક્ષતામાં યોજાયું. માંડવી તાપી રિવરફ્રન્ટ ખાતે તાપી નદીમાં મત્સ્ય સંચય કાર્યક્રમ આજરોજ સેન્ટર ઓફ એક્સલન્સ ઇન એક્વાકલ્ચર ઉકાઈ કેન્દ્ર દ્વારા તારીખ પાંચ એક બે હજાર પચીસના રોજ મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિની અધ્યક્ષતામાં યોજવામાં આવ્યું હતું, જેમાં કાર્યક્રમનું સંચાલન ડોક્ટર સ્મિતભાઈ દ્વારા તમામ મહેમાનોનું પુષ્પગુચ્છ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે આદિજાતિ મંત્રી કુંવરજીભાઈ હળપતિએ જણાવ્યું હતું કે આ મત્સ્ય બીજ છોડવાથી તાપી નદીનું શુદ્ધિકરણ થશે અને બેરોજગારો યુવાનોની રોજગારી પ્રાપ્ત થશે. આ પ્રસંગે તાપી મૈયાની પૂજા અર્ચના કરી મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિના હસ્તે તાપી મૈયામાં પાંચ હજાર જેટલા મત્સ્ય બીજ સંચય કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં માંડવી તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ અનિલભાઈ ચૌધરી તેમજ નગર ભાજપ પ્રમુખ પ્રિતેશભાઈ રાવળ તથા માંડવી પાલિકા પ્રમુખ નિમેશભાઈ શાહ, તાલુકા પંચાયત પ્રમુખ દિલીપભાઈ ચૌધરી, તાલુકા પંચાયત કારોબારી અધ્યક્ષ કમલેશભાઈ ચૌધરી, પૂર્વનગર ભાજપ પ્રમુખ નીતિનભાઈ શુકલ તથા ડોક્ટર સ્મિતભાઈ તથા તેમની ટીમ, પાલિકાના સદસ્યો, સંગઠનના હોદ્દેદારો ઉપસ્થિત રહી કાર્યક્રમ સફળતાપૂર્વક પાર પાડ્યો હતો. અંતે આભાર વિધિ રાજેશભાઈએ કરી હતી. ઈશ્વર સોલંકી, કલમયુદ્ધ સમાચાર, માંડવી.
આજે માંડવી નગરના રિવરફ્રન્ટ ઉપર ઉકાઈ કામધેનુ યુનિવર્સિટી મારફતે તાપી માતાની અંદર મચ્છી નાખવામાં આવી છે. ખાસ કરીને મચ્છીના અમારા અધિકારી જે સંચાલન કરી રહ્યા છે સ્મિતજીના અધ્યક્ષસ્થાને આ મચ્છી પાણીમાં છોડવાનું કામ કરવામાં આવ્યું. પાંચ હજાર જેટલી માછલીઓ આ તાપી નદીઓમાં નાખવામાં આવી છે, જેને કારણે તાપી નદીના કિનારે વસતા ગામડાના જે માછીમારો છે, શોકીઓ ઝાડ એ બધી નાખતા હોય, એ લોકોને પાંચથી છ મહિનાની અંદર મચ્છી ઉદ્યોગનો એક નવો ધંધો મળશે. અને સ્મિતજીએ કહ્યું તેમ આગામી વર્ષોની અંદર અમે ખૂબ મોટા પ્રમાણમાં, એટલે કે બે અઢી કરોડ જેટલી માછલીઓ આ તાપી નદીની અંદર નાખશું, જેને કારણે તાપી નદીમાં જે ગંદકીઓ થાય છે શુદ્ધિકરણ પણ થશે અને સાથે સાથે બેકાર લોકો છે એવા નવયુવાનોને રોજગારી પ્રાપ્ત થશે.